Jay Bhadervir official.
હાલ આવ્યો થાકીન, હટલાણાથી થાકીને હાલ આવ્યો છું. શું કરું, કંટાળી ગયો. આ સાધનો બેહી બેહી સાપ કંટાળી ગયો. શું કરું ઘેર ગાડી તોય લઈને ના ગયો, શું કરવાનું? હું કહું ગેસ વધારે ખાય. હા ડોશી, શું કરે છે? હા, ખાવાનું બનાવું છે. ઓયા કીધે. હાય, થાકી ગયો થાકી ગયો. કેટલી લાઈન હતી, શું કરું? ઓવ, લાઈન હતી, શું કરવાનું કે? 12 તો વાગ્યા. આ વેટીએ લેતા આવ્યો એટલા હડે લાવશું હાલ. હા કાક, હવે કોઈ પૈસા લેવા વાળું તો તોય કોઈને પૈસાની ગંજ ના જવી જો શોટ. આ કીધું, આ લે 7 લાખ રૂપિયા લાવ્યો પાછો. હાથ શોટ ગંજ ના જોઈ જો પૈસાની. ભલે આપણે મેલો ગોંડ્યો, હાલો મેલો પ્યા જે પૈસો કોઈ દેખાવો ના જોવે શોટ. આ કીધું એટલે આવું જ કર. ખાસા બધા લઈને આવ્યો છું હું. ત્રણ ત્રણ માલ તો લે, મેં લે તું ઘરમાં તો મેં લે. પેલા મત રાખવાના આપડે પાછા, રહોડા મત રાખવાના તારા પાછા, એ ઘરમાં ના મેલવાના પાછા. એ કોઈ લાગત ના કે ભેરા પણ પૈસા જ નહીં, એવું જ લાગુ જોવે. ઓવ, અને હિસાબ આમ તો ખાવાનું બનાય ફટાફટ ખાઈ લેનું. આમ ઊંઘું બની જાય એટલે ઉઠાડજે, થાક્યો છું. એ હા.
હા, કંટાળી ગયો, કંટાળી ગયો. તો હું કરું કોઈ ખબર જ નહીં પડતી. એક તો બૈરું બૈરું રિહાઈને આવી ગયું છે, બૈરું રિહાઈને ગયું છે. તો એક ફરા તો વળી બૈરો ના લુગડો પહેરી ગયો તોય મારો હારો ના મોને. લેન જો ચાર પાંચ માણસો ને તોય ના મોને. હું કરું કે હું કરું કે કોઈ નહીં. કંટાળી ગયો, કંટાળી ગયો. તો પૈસાની તંગી આવી છે મારે. પૈસાની કોકનો તો કોકની સોટી મંતરવી જ પડે. સોટી મંતર્યા વગર તો કોઈ આગળ થાય નહીં. હેતર ગીરવા છે, બધું જમીન ગીરવા, કશું મેલ્યું જ નહીં ને. ઘરમાં ખાવા દોણો નહીં છેવટનું. કારણ હું ઓમન ઓમન તો શાપ કંટાળી ગયો. હું કોકની સોટી મંત્રું પછી કહેવાનું પુના રાખ્યા ને પુના મેલ્યા. આ ચીવ રાગ રાગ પણ કોકનો વળ તો કરવો જ પડે. મારી માની છોકરા આમ ઘેર બેહે બેહે તો વેત નહીં પડે, કોક બારું તો લેકળવું જ પડે. અને આખું તો કશું ખાવાની આલવાની નીકળવાને સો કોમ કોક એવાની ચોટી મંત્રું ને એ કોક 50 નહીં લાખ મળતા આવી એવી જ ચોટી મંતરવી છે. મંતરવી તો પડે, આમ તો ચાર નહીં આવો. ચાલે જો અચ્છા પહોંચવું જવા લે મને. આ રસ્તો હારો. હાય
ડોશી પૈસા છે પણ કોઈને હાલવાના જ નહીં હાલ. શંકર વ્યાજવા આલી આલી છે ને પાછા હાલતા જ નહીં, મૂળીએ પાછી હાલતા નહીં પાછા. અને પછી આપે ઘેર લેવા તા હું ને એટલે પાછો બૈરો ધીરો જવાબ નહીં કે મારા ડોહો તાલ લે શું થતા રે એવું કેવું પાછા.
પૈસા તો લાગે છે પાન, પણ
તારી શું એવો ખબર પડે છે પૈસો કેવી રીતના કમાવાય છે? મૂળી હું તો વ્યાજ લેવા જવું, માર ધણી તો ઓમ જો છે એમ કે હું પાછો એવો છે રહ્યો તું.
પૈસા આવે એવું તો શું કોક તો કરવું પડે.
શું કરવાનું?
મારી માની છોકરા મગલા પાસે જવું.
હપ્તું તો કંટાળી ગયું છે. જો એક ભાઈના આલ્યા હતા તે પેલા ભાઈનો ઓમ પોલીસ સ્ટેશનમાં બરફ ઉગાડીને મારતા હતા.
મગલો જ વાની ચોટી મંત્ર કહો, અનાજ સિવાય બીજો તો કોઈ મંત્રી એક નહીં. મને જવા લે, મગા પાન જવા લે. આ પૈસા તો ઘણા દબાઈ ગયો સારું છૂટે એમ નહીં કે તો મેલા લુગડે ફરું એવું બધું કરે. આખા પૈસા તો વખોડું તારા હું વખોડું.
તો એ આપણે છે ને જો ખેતરમાં જે કામ કરતો હોય એવું માટે માટે થઈને જ કે ઓમ થઈ જવાનું, ભલે ધૂળ ધૂળ પૈસો દેખાવો ના જોવો આપણા ઘેર. બરોબર? મેલું કોણ જ રહેવાનું, કયું નવું નવું થઈને ફરવાનું જ નહીં. બસ એવું. આ વેટી એમ લે લે ચમ કોક ભાડા કે ભેરા પાસે પૈસા છે, કશું રાખવાનું જ નહીં. એવું નો મેલું ભોણા રહેવાનું બસ, કોઈને ખબર જ નહીં પાડવાની.
આ કંટાળો એકલા છે તો પોકી હળાતો નહીં. આટલી બધી ગાયો ને બાયો કરી છે, એમાં શું કરવાનું? આમાં દોવા તો લેતી નહીં. આ લાયો હમણાં વેસવાણી 35,000 રૂપિયા, પણ દૂધ તો આલતું નહીં. પેલા ધણીએ એવું કઈ ના આલી. અરે ત્રણ ટેમ દોજો, હું ત્રણ ટેમ પૂંછડું દોવું કોઈ લાઈન તો એવો પસ્તાણો છું. ગાય તો જબરજસ્ત બધા અત્યારે દલાલીઓ થઈ ગયા છે, તે છેતરી છેતરી બસ બોબો કાઢવાનું જ કરે છે. કઈ છે ઓમ ને ઓમ થાય છે આવડું. એમને જોયા જોયા આગળ ઘરવ જ ગાય લાવી, કદી જેવી તેવી ગાયો લાવવાની ના કર્યો છે ચાર પોસ, પણ એક હરખું તો દૂધ હું તો કહું 30-40 લીટર જેવું બે ટાઈમ દૂધ જાય તો કોક હમું ઘરનું વેળા વેળા બૈરું નાખ્યું છે એ લઈ આવું. ના બૈરું એ વચમાં લીધા હતા આવડા ધંધા છે, એ રિહાઈને બેઠી છે. આ હારે છે આવવાનું નામ લેતી નહીં. કંટાળી જાવ જેટલી સારમોન. અને આ બોળીઓ પછી આવે તો બધું કાઢી નાખ્યું છે. અરે હોભળો છે તારા હારો માં આખું તાણ.
ના યાર, આ તો શોપમાં બેસી ગયો તો કા તે કઢાઈ નાખ્યું.
ઓવા. અરે વચમાં તો શ્રાવણ મહિનો પડે તો દવા જેવો હતો તું.
અલ્યા શ્રાવણ મહિનો પાળ્યો ત્યાં રાખો એ મોટો બાવા જો.
અને હાલ તો તું તો હું તો કીધું એને હારો એ
હાલ તો જો આમ છોકરા જેવો લાગે છે.
મેં કોઈ બહેરો હારો મોકલતા નહીં કે તે કદાચ હારાનો હાલ મજે લોકઈ કરી હોય તો.
તાણે ના ના યાર એવું નહીં, પણ હું કોમ આવ્યો યાર તારા.
આ તો કઈ જીવતા પાછો તું તો લોકઈ કરી એવો જ કઈ મોકલતા નહીં કઈ.
અલ્યા લોકો હાલ જીવવા લે કે જીવી એટલે ગળા હું કા લોકો કરવી છે જીવતો.
આ તો દાઢો બાઢો કરીને ફરું તો કંઈક મોકલું તો હું હતું, હું કોણ પડ્યું ખરાબ બપોરે મારી વાળીમાં કદી પગ ના મેલું ને.
ના ના, અલ્યા યાર પેલા કુવા જી આવ્યો, ત્યાં જી આવ્યો, તને જેટલી જગ્યાએ કોળ્યું યાર.
અરે હાલ સારો હાટીને આવ્યો ને, થોડી એક નાખું કઉ છું, હજી પાથરામાં પર યાર જોવા આવ્યો તો પાણી પાણી પાવું.
તો મારે યાર તંગી આવી છે, પૈસાની તંગી આવી.
હા ને તંગી રહ્યા, તું કોણ ધંધો કરતો કદી તંગી આવે તારે?
ના યાર, એક તો બૈરું એને આવી ગયું છે, મારો હારો મેકતો નહીં.
તે બહેરું મારાય નહીં તો કેટલો હઈ રહ્યો છું, આ કેટલું વાયુ છે.
અલ્યા મોકલતો જ નહીં ને. હું તો એક ફરજ તો વળી બૈરાને હાલો પહેરી ગયો તો કે
તે તમારા ધંધા હરખા રાખો, ધંધા હરખા કરો, તમે ઊંધો કામ કા કરો છો?
પણ હોભળ કે લાખ રૂપિયા લઈ આપ કે એક જગ્યા.
હ સોચી હેડ હેડ સોની મોની પૈસા તને લઈ આલો તો તું બૂટ છી.
અલ્યા ભાઈ લઈ આપ, અમે કોઈ બૂટ નહીં એકદમ તો કુના રાખ્યા ને કુના મેલ્યા,
આવા તો કેટલો ના પૈસા તું ખાઈ ગયો છે?
કુના ખાઈ ગયા, કુના રાખ્યા, કયો કુના રાખ્યા?
હ કના આલ્યા તું યાદ સુધી?
અલ્યા કુના પણ રાખ્યા એમ કઉ છું હું.
પણ તું કના આલ્યા તો બહેરું ના હોત, ઘેર પૈસા હોત તો બહેરું ના હોત.
યાર બૈરું મોકલતો નહીં યાર.
પેલી પુંજા પહાણ જમીન બધી મૂકી છે તું ગીરવ.
પણ હોભળ કે બેરા પાન પૈસા છે.
હું વાત કરું છે ને તો આખો દાડો તો મેલા લુગડા વલ્લા બેસી રહ્યો હોય છે.
અલ્યા હું થઈને જ આવ્યો એને બૈરું બે હું વાતો કરી યાર.
હાજી હમ તારી માના
મારી માની સોગન 7, 7, 8 લાખ રૂપિયા.
હું વાત કરું છું, એટલા બધા પૈસા તો લાવ્યો એ.
અલ્યા હું હોબળી મારા કોને કોણ
પણ હોભળું છે, હારું ઉનાળામાં મરસોનો ભાવ સારો આવ્યો છે ને પાછો.
મરચોનો આવ્યો કે જેનો આવ્યો પણ પૈસા છે એના પણ એનો સોદો કરવો જ પડે.
પૈસા તો મને તો કદી ના નહીં પાડો, પણ પછી તું યાર લાવ ને હાલું ના તો પછી યાર ઉપાધિ થાય.
યાર અલ્યા કઉ તો શું, કુના રાખ્યા ને કુના મેલ્યા એમ કઉ તો શું તને હું કેટલું કઉ છું.
અરે કંટાળો તો રાતનો ઉજાગરો છે, મને યાર ચાલતું ઊંઘવું છે.
હા હાલશું યાર, ગોમમાં જ છીએ, ગોમના બહાર નહીં જવાના અમે.
તું રાતે જોઉં તો જાદરના મેળામાં જોતો હું તો તાણ પેલા મોતના કુવામાં જોઈને શક્કર આયા મને તો.
ઓહો હો, એ શું આવે હું તો કદી ગાજરનો મેળો જ નહીં કર્યો કે.
અરે તું જોઉં તો મોટો કુવો હોય છે ને, મોય ગાડી લઈને દોડતા હોય છે.
ઓહો, અને કુવામાં ગાડી ના ના હું માનતો નહીં યાર.
તાણે તું જોઉં તો શક્કર, હું તો કોઈ ગયો પેલો તો કોઈ ગયો. ઓહો અરે હું તો કીધું પેલો મઈ ગયો, હું ફરમો તૂટી ગયો, પણ હું ફરમો તૂટે યાર, આ તો ઉપર આવ્યો ગાડી લઈ તાણ ઓહો બાઈક લઈ.
હા ગાડી એડી જાય ઉપર આવી મથી. વાહ વાહ, હું તો જોરદાર રાખીએ.
તે શેમ દોઢો દોઢો ખરો લીધો છે તાપ.
અલ્યા ઘેર યાર ખાવા કશું નહીં યાર, હું કરું કે.
પેલો હેતર ગીરવો જે છૂટો કરો અને કોક વાપવાનું કરો, રખડ્યા નહીં મેળાવો.
અલ્યા એમ તો કઉ એ પૈસા લઉં ને મેકી લઉં એ તો છૂટું થાય કે.
તે હાથે જ રાખે
અલ્યા હું જાતે જાતો બે જણો વાતો કર્યો ને ડોહીને બે મેલા ગુણે લુગડે જ ફરવાનું આપડે કઈ.
ડોહિયા પાછી કંજૂસ છે પાછી હો,
અલ્યા આમ કંજૂસ મારવા એમ કે મારી પોસી પૈસા છૂટી એમ.
એ મરી જાય પણ કદી રૂપિયો ના કાઢ. અરે તું જોવું તો 12 મહિના પેલા મારા ડોહીને બે લોકાઈ જાય છે, ભાડું ના કાઢો પોતે એના હાર્યું મૂર્તિ પામી તો ને ભાડું પોતે મારા ડોહીને ભરવું પડ્યું, ના એના અવસરમાં જાય છે તોય ભાડું હવે કે તમે આલો પછી હું આલ્યો હોળાઈ જાય.
હા તોય તાર ડોહી ને આલી
આના ચૂકા પૈસા આ રૂપિયો રૂપિયો કરીને એને પાળ બોજી છે.
બોજી છે યાર. એને બે માર વાળું ઘર છે ને પાછો હું તો વાત સાંભળું ને ઉપર બીજું ત્રીજું તોણું છે.
હું વાત કરા સાપરો હજી હોશ કરે નહીં, આટલા વર્ષથી મજૂરી કરીને પૈસા જો મળી જાય છે, મળી જાય છે.
પૈસા જોર કરે છે ભાઈ.
હોભળું છે પૈસા તને યાર, પણ વાયદો કરવો પડશે કે પણ તારા હાલવા પડે કે મારી યાર ક્રેડિટ ખરાબ થાય યાર એના આગળ.
અલ્યા એ તો કરશું ને આપડે.
તો જોઈ રહ્યું છે
અલ્યા પાકા પાયો આમ કોને કોણ હોબળી મુઈ લે.
લેડતા હેડતા જઈએ. હોભળું છે તું કોઈ બોલતો ના અને હોભળે જે વાયદો કરે ને એ પાકો કરીએ, જે મહિનાનો કરે, હવા મહિનાનો કરે, છેલ્લા છેલ્લા 2 મહિના કરે કે દિવાળીનો કરે કે નોરતોનો કરે, જે કરીએ.
હા ના બોલું યાર તારી ક્યારે હું. હા હા ના યાર દિવાળી નો તો ના ચાલે.
ઓ તાણ
હાડ આપી લેવાના આપડે. ઊનની વાત ઊનની હરા તો હાસવી પડે કે યાર.
ઓહો એ વાત આવી. અને તું આવી જવ વળી વથાઈ ના વથાઈ ના એ આરામ નહીં જવું આમાં.
વાય તો વાબુ છે, વાબા માટે તો આ વળી ઉતાવળ છે.
મારે યાર પેલી ઢોરા સાર નાખ્યું છે, ઢોરા પાવા છે, શું કરું કે?
હા યાર હું તને કેટલા એક કુવા ફેરી વળ્યો યાર તારા.
પણ યાર અમે તો મજૂરી કરીએ છીએ, તમે મજૂરી નહીં કરતા યાર. અને પૈસા ખોળો છો કોણ હાલે તો ઓન કયો?
આ થાશી છે પણ
અને પૈસા સોય ઉડાડવા તો નહીં કપત જુગાર બુગારમાં
ના ના ઉડાડવા નહીં યાર.
ના કરતા. હવે પેલો શું કહેવાય એને બે પૈસા ઉડાડવા પાછા બગલો બે તમે વધારે
હા ના ના
ના ઉડાડવાના નહીં પાછા પૈસા.
એટલે બગલો યાર.
પૈસા તારી પરસો પાડીને ભેગા થઈ છે યાર, એકદમ નહીં થતા પછી કહેવાય કે ધોળા તું જોવું તો મજૂરી ખરાબ બપોરે પાવડો લઈને જતો હોય છે રોજ.
એટલે આખો દાડો જપતો નહીં તો હું જોઉં છું.
તાણ આ હું કેટલું ઢોરો લાવ્યો તોય મારા કન રૂપિયો નહીં બચતો, એના કન તો રૂપિયો બેસતો હ વાત કરે છે તું. મને મને નહીં આવતું ભેરા કન પૈસા આવે તું.
તું પણ જો કે આ તો જો.
આ સાણ લાવ્યો વળી
ઓહો જો કે અને છે કે પછી
સગ આવી તંગી આવી છે. Oh my oh my
તંગી નહીં નોટ બની ગઈ લાગે છે.
Oh my oh my oh my તું જોતો ખરો ભાભી બેવા બેઠો છે ટણા ટણ. હા કેમ છે ભેરાભાઈ મજામાં કા?
અલ્યા મગા, હું કેમ મગા છે મારું?
કેમ તમારે તો ઓહો બે માળનું ઘર ને લીલા લે એવા ઊંઘ્યા છો? ઓહો આયા ને ભાભી?
પેલા સોયા લીલા લેર છે બોલ મગા.
આ હાલ આઈ છે હેતરમાં જઈ.
હા તું જોઉં તો
બોલ બચ્ચા, કેમ છે?
હા હા બેરા
તું વાપરતો ખરો,
સારું લાગે?
માર તો હારું જ નહીં કે એટલા તો આવ્યું હારું કરવા.
તું વાપરતો ખરો મઠોના રોટલા ને મકઈની ઘે.
અને શેમ ઓઢવું કેમ ફરે છે તું?
તાણ આ કોકા વળી વચમાં બોધવા થાય કે
આ ભાભી બે ઝાપે ઝાપે ભાભી જેવી થઈ જતું જોજે તાકાત વાળી.
મારા જીવન રોધાતું હ. શા ગમો તો છો
ના ના તારા કન આયા છીએ.
કેમ મારા પાન
અરે તું જોઉં તો અમે મઠોના
તારા પા
ડોશી?
રોટલા હમણાં જે નહીં ખાતા કઈ તો મઠોના રોટલા ખાઈ આવીએ.
ના ના યાર, મારા ઘેર શોથી ખાવાનું યાર.
કારણ યાર અમે તો પછી ભાગ્યા નહીં પાડતા.
ના ના, મારા ઘેર તેવું
કોક
શું
સજ ના. આ તો
હમણાં 4-5 દાડા દૂધ રાખ્યું છે તે સાસ બાસ થઈ જાય. ચાલો મારા ગાયો છે જોઈ છે
તે તારા જીવ હોય કે સાસનું બાઈ મારા કે શું હતું?
પણ હું યાર જેવા ભાઈ માણસ તને ખબર છે, હું દૂધ ઘેર કચ્ચે નહીં રાખ્યું, બહાર બધું મોકલાઈ જ લીધું છે.
હું કે લીટર 2 લીટર રાખતો છે મારા હાટું ઘેર આલી આવ્યો યાર.
ના ના ના, તારા આમાં તાર મળ્યા છે. તું જો હાલ તો ઉપરનું ઘી હમણાં બપોરે પેલા
આ તો ના લે કશું કંજૂસ.
પેલા કનુના દુકાને ઘી હાલવા જતો હતો ને ભાભી.
એ તો પેલા માર હાટું છોકરું ઈકણ આવી તું દુકાન છે સા હાલવા જઈશી.
શું કરો કોમ ધંધો?
કોઈ ના એરંડા વયા છે મગફળીઓ લાવવા મોકલ્યું ટ્રેક્ટર.
ઓહો, ટ્રેક્ટર લાયા છો?
ના ના યાર, પેલા એનું બોમ્બે મોકલ્યું મેં હતું યાર.
વાપરો છે પેલા જો કે કોણામાં પૈસા ગાલી છે બેઠા છે.
હા
ઓહો હો હો,
કોનામાં એ રખડેલું નોટો.
મગા
તાણા ઉપર તો કઈ આવો વાયરો પાડ્યો નહીં.
હું વાતો કરો છો લે.
અરે તારો ઠાઠ જોઈને યાર મને તો કીધું હું આટલું બધું કમો તોય કશું નહીં પાડતો ને.
અલ્યા ભાઈ પાવડો લે આખો દાડો ખેતરમાં કોઈ જાત યાર.
પણ હોભળ કે વાત તો કર.
હોભળો તો તાર કોમ પડ્યું છે, મારા વાળી ગાય લાગી છે.
તારે ગાય લાગી
ઓહો, થોડા પૈસા ખૂટે છે.
તારો પગાર આવતો હોય પેલા આદમી હું પાછું યાર.
અરે પગાર તો હમણાં તો જોવું તો 45,000 ની ગાય લાવ્યો, પણ ત્રણ વખત દોવાનું પણ દૂધ જ નહીં હાલતું. પેલું વરાક ખરું કે શું કહેવાય ભરત,
ઓવો
વરાત થઈ ગયો તું.
આ પેલું કે અડાનું હોતું પેલું થયું હમણાં બી વણું છે કે
આ હું જો આવ્યો
ઓ
તે દૂધ પડાતું નહીં, એટલે અમુક કોણ પણ લાવું.
મારા પાસે યાર શું પૈસા કે હાલ તો મારા પાસે નહીં યાર, તું કે
અરે આવું યાર ભાઈ પૈસા હોય ને આવું જૂઠું બોલવાનું, અમે કના રાખ્યા કના ગાલ્યા કે છો?
અમાર ડોહી પૂછો
ભાભી ફોન લાવવું જ, બીજું કોઈ નહીં, તમારો પગાર આવશે ને તરત પૈસા પાછા. ના ના, થોડા કરી આલજો, કોઈ વધારે નહીં કરો, લાખ રૂપિયા જેવું કરી આલો, ગાડીમાં કોણ આવી જાય એવું ખાલી ભાઈ.
યાર.
અરે હું બેઠો તો મારા પર વિશ્વાસ રાખ.
એ ડોશી એ ડોશી હાલ શું કર્યું કે ઘણા દાડે આવ્યો.
પાછા લઈ આવ્યો કોઈ.
અલે ભાઈ હા શું કહું ને તમને ત્યાં ગાડી નપતો ભરી આવ્યો.
હા
મગાજી, આ મેઠોળો મોના એવો નહીં પાછું, પણ તું સોલ પાડ.
હા,
હું જાતે ઓપરેશન લઈને આવ્યો છે ને હું જોયા છે હો.
હોબળો પેરાજી, પૈસો તો જો એક હાથમાં મેલ છે.
હા એ તો હાથમાં બેલેન્સ કરી છે આપણે, અમે એવું કહે છીએ યાર.
જો હાથમાં હોય તો કોઈ મૂડી વધવાની, ઘેર પડીને મૂડી વધવાની છે.
ના વધે યાર, કજીએ ના વધે.
ના ના યાર વચ્ચે
અને તમે 10% ભાવ આલશો, લાખ આલશો તો 12 મહિનાના અંદરમાં તમારે 1 લાખ ને 20 બીજા ડબલ આવશે. બેંકમાં તો 1% હાલ, પણ અમે તો ડબલ હાલવા જ મારા તું
હા એ તો વાત સાચી છે યાર. પાછા આની વાત લાગે છે
મને લાગતું નથી આ તો.
પણ આને ખરા એક ટાઈમ આવી
તે આવો પછી.
પણ જાણ હાલે કે પાછા
ભાઈ. જો 8 મહિનાનો વાયદો કઈ કેમ કે બધો દોર હાલ દૂધ આલે છે, તે જો નફો થાય એ પૈસા તરત તને રંગાજી.
એ તો યાર જો નફો તાણું આવે છે યાર, મારે તો પછી બીજું કોમ હોય ના હોય.
પણ તને તો યાર 10% વ્યાજ કીધું ને, તારે તો મૂડી ડબલ થવાની છે.
12% યાર, 10 નહીં 12.
અરે 12 ના 12 લઈ લીધી પછી તો હાચી વાત ખબર
તો બારો બાર જતું રહ્યો મગા.
તાણ એ તો કોઈ વધો નહીં, તો આપડે બારો બાર જ કરવાનું છે.
જો 12% આલ્યું
ઉપર ટેકરા પર ટેકરો થાવ મારતો પછી.
કોઈ વધો નહીં તો હાલી લેજે, કમાઈ કર.
આમ પાછા મોકલી લેજો પાછો સમય થાય એટલે જો
આ તો મારો ભરત ના હાલવા છે એટલે યાર ઇમરજન્સી કોણ છે.
કોને પણ
ઓહો, જો અમે હું છું ને યાર કાયદેસર તને પૈસા તારા પૈસાની મૂડી.
કાયદેસર બોલી લે પૈસા લેતા આપડા ડોહી પૈસા લેતા જા.
મગાજી
અરે કના રાખા કના કાલ્યા પૈસા તો હાથમાં મેલ તો ભાભી જો માણસની આબરૂ રાખવાની, માણસનો સ્વભાવ રાખવાનો.
તાણે આ વાત તો થાય છે.
કેમ કે માણસ ને ઓળખવાનું, પૈસા તારે કોઈ ઓળખતું નહીં. કોણ કૂતરો અડે છે નાખજો ગજાળો ઊંઘે છે.
ના યાર પૈસા
કોઈ ના ઊંઘાય યાર.
તાણ જો તો ખરો તો હોનાની તો પરસ મારી મની છોકરાના પરસ તો હાથમાં આવી જાય ને તો સીધો રતનપુર બોર્ડર જવું અને એક જ પેલું બિયર લઉં કાચનું અને પછી શું ગાડી
જો કા શીપણો મારે મુએ જ કરત કે
લે લે ગણી લે.
હવે રતનપુર બોર્ડર જવાની તું તો.
અને પાછા પાછા આવજો પાછા.
હા હા ભાભી, તું શીખની તું બાંધતા, તું શીખની બાંધતા, તારો તો
ઓહો બીજો મગા
ના, આ તો ઓછી નહીં મેળાઈ ગયેલી.
હા ખા તો હા
મગા
આવી કોરી શર્ટ છે તું જોકો કેટલા છે રે?
હા,
85.
જો મગા ઘણો ના લે કે ઘણો તો મૂળિયા પાછી આલી નહીં યાર.
ગણવા દે કે યાર.
ગણ તો તારા હના મુચ્ચો પાકી ગયો સસરા પેલા જીવન દરાન જઈને કઢાઈ આવતો હોય તો 50 ના 50 લે લાખ કમ્પ્લીટ.
બે 50 50.
ખબર હું કેતો તો તને કોઈ કેતો તો માગતો તો હું જબર.
લે ડોહી પરસ લે.
હા પૈસા તો કમ્પ્લીટ થઈ હો, એટલે 12 મહિનાનો વાયદો અને 12%.
12%. 12 મહિનાનો વાયદો 12% અને જમીન તું છું
હા એ તો મને સમજણ પડી જમીનમાં,
કે મગાની મજા આવે નહીં
એ વાત સાચી છે.
તો કી વાત હોમાં ઘેર લેવાની આવું આલી જવી પડી.
હાલી ગયો ને યાર, આ જેવા લીધા જેવા હાથ ધોઈને પૈસા તને આલી લ્યો ને બસ કર.
હા કીધું હા ભાઈ ભાઈ
પણ હવે એક વાયદો, એમને ઘેર દાર 12 મહિના થયો હોય હેડ ના કરતા.
ઓ પાછો આપણને નહીં ગમતું મગાજી.
તાણી યાર તમે બધું દોડ દોડ કરો મેળ આવે નહીં.
જો ભાઈ મારે જરૂર પડે તો હું હેડું એ.
બાબળું જ ભરત ચાલશી કે
હા તાર તમારે છૂટી લો
ચાલશી યાર, ઘણા થઈ ગયા એટલા તો.
લડતા. આ તારા લીધા ને લીધા તો મને આ પગવામાં આવી રહ્યું કે
હાય, સારું કર્યું યાર તું આવ્યો કે આ છૂટો
અને 100 મહિનામાં થઈ તો મોકલાવજો પાછા.
100 મહિના વ્યાજ 12 મહિના ભેગું તને તો બધી મૂડી દાલ લેવી છે ને.
ઓહો ઓહો ભાઈ.
પેલી હુકાઈ ગયેલી ખરી ને વધારે બોલે છે ને તું જો એને, તું જો હારો હો, તું જો જેક બી હારો છે કે જો ઉપર આવે કે ન્યાસા આવે તો જો હમણાં હાથ જોડતી કરવી છે કે નતા પૈસા નહીં હાલવા એટલા બીજા લેવા જ પાછા.
વધારે મોનતી જ નહીં એ. તું જો લેવા છે લેવા.
લે આ પૈસા લે અને જેમ બને એમ તું થોડી કરજે હો ઉતાવળે.
હા અલ્યા કર્યું યાર ઉતાવળ.
હાર તાર હું જઉં
ઓમની તો મારા લાંબો કુકડો.
અને મારી માની જગા હું જઉં તાણ, અને જે કે આવું શું કહી લેજે પાછું, હું જઉં છું.
તું જા. મારી માની છોકરાને આમ તો એસો આરામ જ કરવો છે. પૈસા તો બેરો બહુ કંજુસાઈ કરે છે ને, પણ પૈસા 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 કરે, પણ પૈસા વેણતો કરી નાખવું છે એનું. તાણે તું ના રાખ્યા તું ના મેલે બધું. હું ધંધો ના ભાગ એક છે મારી મમ્માની છોકરા, આ ભાગ એક છે, બીજો ભાગ આપવાનો છે. જોવા તૈયાર રહેજો. આમ ફોન હશે જબરજસ્ત આપવાનો છે. એ તો આ તો થોડો છે, પણ હું તો જઉં. યસો આરામ જ કરવાનો, આપણા પૈસા થઈને રૂપિયો આલવાનો નહીં પાછો. કારણ હું મને જવા દે, બહુ મોડું થાય છે. વિડીયો ગમત લાઈક શેર અને સબસ્ક્રાઇબ કરજો. જય બડરવીર.